4-4 મહિનાની મહેનત ઉપર જ્યારે પાણી ફરી વળે ત્યારે ખેડૂતની વેદના શું હોય?
પાક નિષ્ફળ જાય, પાક ધિરાણ ભરવા કઈ રીતે? ખેડૂતને એવું છે કે અમારે કોઈ કામકાજ દીકરી દીકરીના કરવા હોય પણ ઘરમાં કાંઈ આવક ન હોય તો સમાજને મોઢું ન દેખાડી શકો. તો ખેડૂતની વેદના ખેડૂત જ સમજી શકે. ખુરશી માથે બેસી એને ક્યાંથી ખબર પડે કે ટાઢ છે કે તડકો છે?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ખેડૂતોની વેદના બધા જ લોકો સમજવા માંગે છે, પણ જો દિલથી કોઈ વ્યક્તિ સમજી શકતું હોય ને તો એ ખુદ ખેડૂત છે. કારણ કે ખેડૂતની વેદના બધાને સમજવી છે, સાંભળવી છે, એમના વિશે વાત કરવી છે. પણ જે ખેડૂતના મોઢામાંથી જે વેદના નીકળે છે ને એ કદાચ સરકારે સૌથી પહેલાં સાંભળવી જરૂરી છે. 4-4 મહિના મહેનત કરે અને પછી જે એમણે એવું નાખ્યું હોય કે મારા આ મેં વાવેતર કર્યું છે ને પછી હાથમાં કંઈ ના આવે એટલે એમની વેદના છે, કદાચ એ રાત દિવસ સૂઈ નથી શકતો. ઘણા બધા ખેડૂતો છે જે ઘણા બધા ઉત્તર ગુજરાતથી આવ્યા છે, ઘણા બધા જસદણ વિંછિયાથી આવ્યા છે, એમની સાથે વાતચીત કરવી છે. દાદા, 4-4 મહિનાની મહેનત, રાત દિવસ કામ કરવાનું, વાવણીનો સમય હોય, ખેડૂતને ચિંતા એ હોય કે બિયારણ સારું હશે, સારું વાવેતર કરીએ ને ઉગશે ખરું. 4-4 મહિનાની મહેનત ઉપર જ્યારે પાણી ફરી વળે ત્યારે ખેડૂતની વેદના શું હોય?
ખેડૂતને વેદના એવી હોય કે જો અમે મોંઘા ભાવના બિયારણ લીધા હોય, ખાતર આડાવડા કરીને લીધા હોય, પાક ધિરાણ લીધા હોય, પછી આ પાક નિષ્ફળ જાય, પાક ધિરાણ ભરવા કઈ રીતે? અને અત્યારે હવે શિયાળાનું વાવેતર કરવું તો ખેતરમાંથી તો કોઈ આવક નથી, તો વાવેતર નોય હોય મંદ રહે. અને નહીંતર તો આ ખેડૂતને એવું છે કે અમારે કોઈ કામકાજ દીકરી દીકરીના કરવા હોય પણ ઘરમાં કાંઈ આવક ન હોય તો સમાજને મોઢું ન દેખાડી શકો, તો આપણને એવું જ મનમાં વિચારે કે આના કરતાં આપઘાત કરવી સારી. અને સરકાર તો ઘણા વર્ષોથી કોઈ દી કોઈ આવીને પ્રશ્ન પૂછ્યો નથી. ખાલી મત લેવા હોય તો એ વિસ્તારમાં ફરે કે ભાઈ આમાં મત આપજો, આમાં મત આપજો, ને પછી કોઈ આવું આફત આવીને ઊભી રહે, કોઈ પૂછવાય આવતું નથી. તો આ પરેશભાઈએ એમ કીધું કે ભાઈ આપણે અવાજ ઉઠાવો છો, તમે જુનાગઢ આવો, તો અમે અવાજ ઉઠાવવા આડાવડા ભાડાના કરી અને જુનાગઢ આવ્યા. પણ અહીંયા કોઈ એવું લાગતું નથી કે અવાજ સાંભળે એવું. હજી કલેક્ટર સાહેબ તો આવ્યા નથી. તો ખેડૂતની વેદના ખેડૂત જ સમજી શકે. ખુરશી માથે બેસી એને ક્યાંથી ખબર પડે કે ટાઢ છે કે તડકો છે? નહીંતર તો સાહેબ આવીને આવી વેદના સાંભળવા આવે નહીં.
એક રૂમમાં બેસી સરકારી નોકરી માટે મહેનત કરવી એ અધિકારીને એક વખત એવું સમજાવવું જોઈએ કે આપણને જે જગ્યા ઉપર બેસાડ્યા છે એમને એકવાર જે વ્યક્તિ જે માંગ લઈને આવે છે ને પહેલાં એમનું પાત્ર ભજવવું જોઈએ. જેમ કે ખેડૂત છે તો એક દિવસ આખો દિવસ સવારથી લઈને રાત સુધી એમને ખેતરમાં ઊભું રહેવું પડે ખુલ્લા પગે કે ખેડૂત છે કેમ કામ કરે છે.
જો મેં મારી જાત મહેનતથી મારા દીકરાને ભણાવી અને સરહદ માથે મોકલ્યો છે. હવે એ પોતે છોકરાને એમ હોય કે આપણા બાપુજી એ ખેત મજૂરી કરીને એનું ગુજરાન હકાલ છે, એટલે એમ અહીંયા જે ચિંતા પડે એ જમ્મુ કાશ્મીરમાં સરહદમાં જ સહીને કવિ કે નહીં, આ તકલીફ અમારે છે.
એટલે આ દાદા ખેતરમાં રહી અને ખેડૂત છે.
અને
હા,
એક પ્રથમ બીજી મૂંઝવણ એમ કે અમારે મોટી મુસીબત તો પીવાના પાણીની હોત. જો આ ખાતર ને કેમિકલના વપરાશથી કોઈ પાણી પી ન શકવી. હવે ત્યાર પછી પાક ન આવ્યો તો આપણે ટાંકો બહારથી લાવવો હોય તો ખર્ચાવીને કઈ રીતે મેળવી જાય? પછી નોય હોય એ પાણી પીવું જોઈએ. મારા ઘરમાં ત્રણને તો પથરીના રોગ થઈ ગયા પાણીના હિસાબે. પણ શક્તિ હોય તો બીજું પાણીનું આપણે મગવીને ટાંકામાં નીળાવીએ શકીએ. અને તોય સરકારને તો એમ છે કે એ બધું બરોબર હાલે છે.
એટલે પીવાનું પાણી નથી મળતું ચોખ્ખું?
ચોખ્ખું પાણી નથી, જો ખારું કડવું અને એવું. હવે શક્તિ હોય તો આપણે બહારથી ટાંકો મગાવીને ટાંકામાં ભોંય ટાંકામાં નેળે શકીએ, નહીંતર તો નોય હોય પીવું કે ન પીવું.
Kunvarji Bavaliya ખેતરમાં આંટો મારવા આવે છે?
હવે પાણીનું નિદાન કરી ટાંકો ઓલી પાઇપલાઇન દાટી ગયા છે, એક વખત પાણી આવ્યું છે, ત્યાર પછી કોઈ દી પાણી ખાલી અમારા ઘરે એક બેરલ ભરાણું, કોઈ દી બેરલ આવ્યું નથી ત્યાર પછી.
બિલકુલ, એટલે ખેડૂતે જે વેદના આપણે એમની પાસેથી સમજી છે, કદાચ એ વેદના હું ન પણ સમજી શકું, કારણ કે એ ખેડૂત છે, પોતાની વેદના સમજાવી છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.